ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલ આછોદના મેદાનમાં આજના 77મા પ્રજાસત્તાક પર્વની ખૂબ જ હર્ષોલ્લાસપૂર્વક અને ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં સંસ્થાના પ્રમુખ વલીભાઈ પટેલ તથા તમામ ટ્રસ્ટીગણ હાજર રહ્યા હતા. ધ્વજારોહણ તરીકે સંસ્થાના પ્રમુખ જનાબ વલીભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે ધ્વજવંદન વિધિ રાખવામાં આવી હતી. ધ્વજવંદન બાદ શાળાના આચાર્ય ઉસ્માન સુતરિયા સાહેબે ઉપસ્થિત મહેમાનો, ગામજનો અને વિદ્યાર્થીઓને આવકાર્યા હતા અને પ્રસંગોચિત ઉદ્બોધનમાં બંધારણમાં રહેલી મૂળભૂત ફરજો અને હક્કોથી અવગત થવાની અને સાથે આપણી નૈતિક ફરજો પણ નિભાવી વિદ્યાર્થીઓને રાષ્ટ્રને ઉન્નત દિશા તરફ લઈ જવા માટે આહવાન કર્યું હતું. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓએ પોતાની આગવી શૈલીમાં દેશભક્તિ ગીત અને વક્તવ્ય રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં મહેમાનો, વિદ્યાર્થીઓ ઉપરાંત ગામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળતાપૂર્વક સંપન્ન કરવા બદલ શાળાના સિનિયર શિક્ષક દિગંબર વસાવા સાહેબ ઉપસ્થિત તમામ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સાજિદ પઠાણ સાહેબે કર્યું હતું.